અમદાવાદ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત. જેતપુર સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અપાઈ. શ્રદ્ધાંજલિ બાદ મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજી સિંધી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપો સાથે સિંધી સમાજે દર્શાવ્યો વિરોધ. વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ચિરાગ સોલંકી, જેતપુર.
અમદાવાદમાં મણિનગરમાં જે ઘટના બની, બહુ દુઃખદ ઘટના બની. નયનને આ ક્રૂર હત્યા કરવામાં આવી. પૂરો સમગ્ર સિંધી સમાજ અથવા હિન્દુ ધર્મની રક્ષા માટે આ જે બનાવ બન્યો છે, અમે સિંધી સમાજ એ જ ઈચ્છા માંગી છીએ, જીવ એમાં સંકળાયેલા છે એને સજા મળવી જોઈએ, એના ભેગા જીઓ એને સજા મળવી જોઈએ. અને જે આ સ્કૂલમાં બનાવ બન્યો એની સ્કૂલ માથે કઈ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ પછી આવી ઘટનાઓ ન બને. આ નાના બચ્ચાઓ માથે આવી રીતે બનાવ બને છે, એની સેફટી માટે આગળ જઈને એવો કંઈ હોવું જોઈએ, કાયદો કાનૂન હોવું જોઈએ, જેથી કરીને આવી બીજી કા તકલીફ કોઈ ન પડવું જોઈએ. અમે સિંધી સમાજ એ ઈચ્છી છીએ, પૂરે વિશ્વમાં આવી ઘટના ઘટી છે, બહુ દુઃખદ છે, શર્મજનક છે અને એને કાંઈ વિચાર ન હોય, નાના બચ્ચાને તકલીફ પડી છે. અમે એ જ ઇન્સાફ માંગવા માંગી છીએ. જય ભારત, જય માતાજી.